સાહેબ, અમે મરી જાશું સાહેબ, અમારા કોઈ આશરો નથી સાહેબ.
પૈસા પૈસા લઈ લીધા ગરીબ.
અમે ઉસીના પૈસા લઈને અમે ધંધા કરીએ સાહેબ, એમાં અમારો રોટલો નીકળે. અમારે એવા બંગલા નથી કે અમારે ગાડીઓ નથી એવા.
કાંઈ ભાઈ.
અમારા આગળથી સો રૂપિયા, પહેલાં બસો રૂપિયા લેતા હતી પોસ્ટના, એ અમને પોસ્ટ આપતા, તમે થેલીમાં મૂકી દેતા, અમને વાંચતા ના આવડે કે કેટલા વાળી પોસ્ટ કાપી એ લોકોએ.
અરે લીલી પોસ્ટનું કરી બસો વાળી,
પછી સો રૂપિયા વાળી કરી તો એ પોસ્ટ અમે ભેગી કરી એમાં.
બસો વાળી એ આખો ઠેલો ભરાયેલો વયો ગયો, પાણીમાં તણાઈને વયો ગયો બધો.
પછી પાંચ વાળી કાપી જાય, દસ વાળી કાપી જાય, એ અમને ખ્યાલ નથી.
એ તો સારું છે, આટલી સાબુતી રહી ગઈ ને ક્યાંય વયું જાય પાણીમાં.
આ બધી સાબુતી છે અમારી આગળ નાટલી. અમારી આમર વિનંતી છે કે અમને ગણેશની મૂર્તિ કરવા દો સાહેબ, પછી અમે વયા જાશું.
કમસે કમ અમે પાંચ છ લાખ છ સાત લાખ રૂપિયા તો ભાડું ખરાવી નાખ્યું.
તમે જ્યાં કહેશો ને ત્યાં અમે રહી જાશું. બસ તમે જગા અમને તમે આપજો. આ આટલા વર્ષ અમે અહીંયા રહ્યા, અમે પોસું ભરીને જ રહ્યા, અમે કઈ મફત નથી રહ્યા અહીંયા. એટલી અમારી આમર વિનંતી સાંભળો સાહેબ, અમારા ગણેશનું કામ કરી લેવા દો. અમારા નાના નાના.
નકર અમે જો આ મૂર્તિનો ધંધો નહીં કરશું તો અમારા ઉપર કરજો થઈ જશે, અમારા દવા પીવસના દીવા આવી જશે સાહેબ. એટલે અમારી વિનંતી છે કે આ આ કરજામાંથી અમને કાઢી નાખો અને આવતા વર્ષે ક્યાંક અમને વ્યવસ્થા કરી દેજો જગ્યાની, તો અમે ત્યાં વયા જઈશું. પણ આ વર્ષે અમને અહીંયા કરવા દો, કેમ કે આ બધું છાપરું ઘડીકમાં ખુલે એવું નથી.
ખાલી બે મહિના
અને પંદર દિવસથી અમે મહેનત કરીને બનાવ્યું છે, હજી કાલે જ ઊભું કર્યું અને કાલે જ સાહેબ આવે કે ઉપાડી નાખો કેમ. બસ એટલી અમારી હાથજોડી છે. અમે ગરીબ માણસ છે સાહેબ, કે નહીં કાલ સાંજ સુધી પાંચ વાગ્યા સુધીનું આવે તો બધું ડંકો ઉપરાવી દેજો, નકર પછી આ બધું અમે ભરી જઈશું.
બધું
એટલે સાહેબ અમારે એટલી વિનંતી છે કે અમને બે મહિના પૂરતું કરવા દો, નકર અમારે દવા પીવાના દિવસ આવી જશે સાહેબ.
ખાલી મંડપ ગયો અમને,
અમે બહુ કરજાવાળા માણસ છે અને વ્યાજથી પૈસો લઈ બી ત્રણ ટકા, પાંચ ટકા, ચાર ટકા લઈને ધંધો કરીએ છીએ. આ દ્વારકામાં ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે. એટલે અમારી હાથા જોડે એટલી છે કે અમારા બચ્ચા નભાવીએ છીએ અમે. તમે કહેશો તો ગણેશ ચોથના બીજા દિવસે અમે બધું ઉપાડી લેશું અને કાંઈક અમારી વ્યવસ્થા કરી દો, કાંઈક જગ્યાએ ક્યાંક બીજે ગોતી દો તો અમે કાંઈક ધંધો કરી શકીએ, અમારા બચ્ચા નભાવી શકીએ.
ખાલી બે મહિનાની
અમે ચાલીસ પચાસ વર્ષથી અહીંયા ધંધો કરીએ છીએ. હવે કાઢી નાખો તો અમે જાશું કે આવા ચોમાસા
આગળ છે ત્યાં અમે ગણપતિ બાપાની મૂર્તિ બનાવીએ ને આ વર્ષે અમે મૂર્તિ ના બનાવશું તો દ્વારકાના ઘરે ક્યાં બહાર જશે મૂર્તિ લેવા.
હા, હમ
એટલે કે
હવે અમે શું કરીએ? અમે અમારા દસ લાખ રૂપિયાનો માલ આમ પૈરો, અડધો આ બાજુ પૈરો, અડધો આ બાજુ પૈરો, હવે ક્યાં રાખીએ?
બધો પાણીમાં બગડે છે.
પાણીમાં પૈરો. પાંચ ટકા છ ટકા અમે રૂપિયા લઈને ધંધો કરતા હોય તો અમે હવે મરી જાવ. નાના નાના છોકરા, અમે શું કરીએ આવામાં?
હમ
અમારે એટલી વિનંતી છે, ખાલી બે મહિનાની મદદ દો અમને. પછી તમે કહેશો ને અમે ઉપાડી નાખશું, ગમે ત્યાં તમે જગ્યાએ દેશો ને ત્યાં વૈયા જશો અમે ધંધો કરવા માટે.
એટલે તમારું ઝૂંપડું છે એ ટ્રાફિકમાં નડે એમ છે?
ના ના, નથી નડતી, અંદરની સાઈડમાં આવી ગયો, હા અંદરની સાઈડમાં આવી ગયો.
ના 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 ના, બહાર અંદરની સાઈડમાં છે સાવ. તમે આવી જોઈ લો ભલે, સાવ અંદરની સાઈડમાં છે, રોડના નીચે છે. આવ રોડના દસ ફૂટ આઘું છે, કાંઈ આ બાજુ નજીક નથી સાવ, રોડથી દસ ફૂટ આઘું છે.
હા હા. અને આમ ભગવાનના મંદિરે જવું હોય તો તમારું ઝૂંપડું છે એ ક્યાંય રસ્તામાં આડું આવે?
ના ના, આડું નથી આવતું,
ના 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 ના, કાંઈ નથી આવતું, નડતરરૂપ
તો
અંદરની સાઈડ.
છે જ નથી.
યાત્રિકોને કે નડે એવું ક્યાંય કંઈ છે?
નહીં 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 નહીં, કાંઈ નડતર નડતર.
ના ના, એવું નથી.
જ આ બેન આ બેન જે દેખાય છે ને, આ બેન, એનો એક હાથ તમે જોવો કપાયેલો છે, એનો એક નાનો દીકરો છે અને એ બેન વિધવા છે. એ બેનના કામ એવું છે કે મંદિરથી બસો મીટર દૂર, ત્રણસો મીટર દૂર જે યાત્રાળુઓ આવે એ યાત્રાળુઓને ત્યાં સાઈડમાં રોડ ઉપર દોઢ ફૂટની જગ્યા લઈને બેસે છે દિવાલ પર, અને જે યાત્રાળુએ ત્યાં ચપ્પલ ઉતારવા હોય એના બૂટ ચપ્પલનું એ ધ્યાન રાખે છે અને એની પાસેથી કોઈ રૂપિયા માંગતા નથી. એને જે રૂપિયા આપવા હોય ને એ રૂપિયા આપે, એની કોઈ માગણી નથી. આ એનો એક દીકરો છે, બેન પોતે વિધવા છે. આમનું જોતો દીકરા, જો આ આ એનો છોકરો છે. આ બેન અહીંયા ખાલી યાત્રાળુઓના ચપ્પલનું ધ્યાન રાખે છે, એને પણ અહીંયા બેસવા દેતા નથી. હવે એ બેન દોઢ ફૂટની જગ્યા ના રોકે તો આ એણે હરરોજ નગરપાલિકાએ જે કહ્યું એ પહોંચ ભરી છે. આ પહોંચ તમે જોવો, આ દસ વીસ રૂપિયાવાળી તો બરાબર છે, આ પંદરસો રૂપિયાની પહોંચ છે. જો પંદરસો, આ પંદરસો, આ એકવીસો રૂપિયા, આ પંદરસો રૂપિયા, આ પંદરસો રૂપિયા, પાંચસો રૂપિયા, પંદર, આ પાંચસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા.
એ રોજની દસ આ પોતું દઈ જતા હતા.
આ બે છે ભેગી, પણ બે પંદરસો પંદરસો વાળી છે, પાણીના કારણે ચોંટી ગઈ છે.